નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો હળવદ બારસો પચાસથી ચૌદસો ચોસઠ, વિજાપુર એક હજાર પચાસથી ચૌદસો એકસઠ, જામનગર આઠસોથી ચૌદસો સાઠ, બોટાદ બારસોથી ચૌદસો અઠાવન, જાદર ચૌદસો પાંચથી ચૌદસો પંચાવન, ધારી એક હજાર પચાસથી ચૌદસો બાવન, બગસરા નવસો પચાસથી ચૌદસો પચાસ, મોરબી અગિયારસોથી ચૌદસો ચાલીસ, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો આડત્રીસ, ભેસાણ એક હજારથી ચૌદસો તેત્રીસ, વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો એકત્રીસ, જામજોધપુર નવસો એકાવનથી ચૌદસો એકત્રીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો અઠ્યાવીસ, ગોઝારિયા તેરસોથી ચૌદસો બાવીસ, રાજુલા નવસોથી ચૌદસો પંદર, તળાજા એક હજારથી ચૌદસો બાર, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો અગિયાર, જસદણ અગિયારસોથી ચૌદસો દસ, પાલીતાણા અગિયારસો ત્રીસથી ચૌદસો દસ, થરા તેરસો પંચ્યાસીથી ચૌદસો દસ, ધોરાજી એક હજાર છથી ચૌદસો છ, જુનાગઢ અગિયારસો પચાસથી ચૌદસો, ઉપલેટા એક હજાર પચાસથી તેરસો સિત્તેર, મહુવા નવસોથી તેરસો સુડતાલીસ, ચોટીલા અગિયારસોથી તેરસો, કપડવંજ આઠસો પચાસથી નવસો પચાસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.